પણ એટલું હકીકત છે કે જે સત્યનો અવાજ ઉઠાવે છે તેને દબાવવાની કોશિશ તો કરે જ છે. આ સરકાર જ એવી છે, આના કાયદા એવા છે, આ તંત્ર એવું છે. પણ અવાજ નહીં ઉઠાવીએ, આજે નહીં બોલીએ તો ક્યારેય નહીં. અને બોલવાની જરૂર તો બધાને છે. એટલે આદિવાસી ચૈતરભાઈ વસાવે આજ લગીન જેટલા અવાજ ઉઠાયા છે આદિવાસી સમાજ માટે, જેના હિત માટે, પોતાના સમાજના સારા કાર્યો માટે, પણ જે મનરેગાના પૈસાનો કૌભાંડ બહાર લાવવાની કોશિશ કરી એટલે આ તંત્રને કે આ ભાજપ સરકારને ગમ્યું નહીં, એટલે ખોટા કેસ ઠોકી અને ખોટી રીતે ફસાવવાનું એક કાવતરું કર્યું. પણ આદિવાસી સમાજ એમની સાથે છે એટલે એમને હારવાની કે ડરવાની કોઈ જરૂર જ નથી, કારણ કે નાના બાળકથી લઈ અને વૃદ્ધ સુધી એમની સાથે છે. ડેડિયાપાડા અને ભરૂચ જિલ્લો આખો એમની સાથે છે, આદિવાસી સમાજ સાથે છે, એટલે કાર્યો સારા કરતા રહેશે. અને પાંચ તારીખે કોર્ટનો ચુકાદો આવશે એટલે જેમને જામીન પણ મળી જવાના છે એવી ખાતરી પણ છે. અને સારા કાર્ય આદિવાસી સમાજે એક એવો નેતા પસંદ કર્યો છે ને જેનું નામ ચૈતર વસાવા, એક હાવજ છે, કિંગ છે, જે આદિવાસી સમાજ માટે હરેક હંમેશા રાત કે દિવસ જોયા વગર હરે હંમેશા એમની સાથે ઊભા રહ્યા છે અને જનતાના હિત માટે, સારા કામ માટે તો એ પહેલાં ઊભા રહે છે અને જનતાના, આદિવાસી સમાજના સારા કાર્યો માટે ખડે પગે રહેશે. એવા ચૈતરભાઈ વસાવા હિંમતવાળા, જેને હું સાવજ કહું અને કિંગ કહું, એવા બહાદુર નેતા છે. અત્યારે સાવજ અત્યારે જેલની અંદર છે, જે કિંગ અત્યારે અંદર છે, ત્યારે એમનો ફાયદો ઉઠાયો અને જનતાની સામે અને બહાર નીકળી અને જર્જરિત જે બ્રિજ થઈ ગયા હતા, જે સાત આઠ બ્રિજ, એનું આવેદનપત્ર આપ્યું છે. વાહ, કેવો ફાયદો ઉઠાયો છે, અત્યાર સુધી તમને દેખાયું જ નહીં ક્યાંય. પણ કહેવાય.